આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે પરમાણુ ક્રમાંક નવ ધરાવતા તત્વ માટે નીચેનામાંથી યોગ્ય વિધાનો કયા છે? તો અહીંયા આપણને એ, બી, સી અને ડી આ ચાર વિધાનો આપેલા છે. ધ્યાન રાખવું જરૂરી છે કે આ ઓપ્શન નથી, વિકલ્પો વન, ટુ, થ્રી અને ફોર છે. તો આ વિધાનોમાંથી કોણ યોગ્ય છે એવા આપણે વિકલ્પ છે પસંદ કરવાના છે. તો પરમાણુ ક્રમાંક નવ ધરાવતા તત્વ માટે તો આપણે પરમાણુ ક્રમાંક નવને ધ્યાનમાં રાખીને એ, બી, સી, ડી વિધાનો છે એ જોશું. જોઈએ વિધાન એ, તેમાં એમએસ બરાબર પ્લસ વન બાય ટુ ધરાવતા પાંચ ઇલેક્ટ્રોન અને એમએસ બરાબર માઇનસ વન બાય ટુ ધરાવતા ચાર ઇલેક્ટ્રોન હોઈ શકે. તો જો આપણે પરમાણુ ક્રમાંક નવ એની ઇલેક્ટ્રોન રચના લખીએ તો પરમાણુ ક્રમાંક નવ છે એ ફ્લોરિનનો અને એની ઇલેક્ટ્રોન રચના આવશે one s two, two s two અને ટુ પી ફાઇવ. અને જો આપણે એનો આપણે ઓર્બિટલ ડાયાગ્રામ જોઈએ તો આ one s, two s, one s, two s અને ટુ પી. વન એસમાં બે ઇલેક્ટ્રોન, ટુ એસમાં પણ બે ઇલેક્ટ્રોન અને ટુ પીમાં આ રીતે પાંચ ઇલેક્ટ્રોન હશે. તો પાંચ ઇલેક્ટ્રોન ભરાયા છે ટુ પીમાં. અને જો આપણે વાંચીએ તો એમએસ બરાબર પ્લસ વન બાય ટુ ધરાવતા પાંચ ઇલેક્ટ્રોન અને એમએસ બરાબર માઇનસ વન બાય ટુ ધરાવતા ચાર ઇલેક્ટ્રોન હોઈ શકે. તો હા, હોઈ શકે, આ પોસિબલ છે. એમએસ એટલે કે થાય સ્પિન ક્વોન્ટમ આંક, જે માઇનસ વન બાય ટુ ધરાવતા પાંચ ઇલેક્ટ્રોન અપસ્પિન, અહીંયા વન એસમાં, ટુ એસમાં અને એ રીતે ટુ પીમાં આ પાંચ ઇલેક્ટ્રોન છે એ અપસ્પિનવાળા હોઈ શકે. અને સાથે સાથે જો આને આપણે અપસ્પિન કાઉન્ટ કર્યો હોય તો ડાઉન સ્પિનવાળા તો અહીંયા એક, બે, ત્રણ અને ચાર, તો આવું પોસિબલ છે. પોસિબલ તો એમ પણ છે કે એમએસ બરાબર પ્લસ વન બાય ટુ ધરાવતા ચાર ઇલેક્ટ્રોન અને એમએસ બરાબર માઇનસ વન બાય ટુ ધરાવતા પાંચ ઇલેક્ટ્રોન હોઈ શકે. તો હોઈ શકે તો બંને વસ્તુ હોઈ શકે. તો ઓપ્શન સોરી વિધાન એ તો કેવું છે, સાચું છે. વિધાન એ સાચું હોય તો એ તો આપણા આન્સરમાં આવવું જોઈએ, જે વિકલ્પ એકમાં નથી તો એ આપણો આન્સર નહીં હોય અને બાકીના વિકલ્પોમાં એ તો આવે જ છે. આપણે જોઈએ બી, શું કહે છે બી? પીઝેડ કક્ષકમાં માત્ર એક ઇલેક્ટ્રોન છે. તો આપણે અહીંયા જો ધ્યાનથી જોઈએ તો ટુ પી પેટાકોષ છે એમાં ત્રણ કક્ષકો આવેલી હોય, two P X, two P Y અને two P Z. Two P X, two P Y અને ટુ પી ઝેડ. તો આ ત્રણે ત્રણની આકાર અને ઉર્જા એકદમ સમાન હોય, માત્ર ને માત્ર એમની શું દિશા જ અલગ હોય. તો દિશા અલગ હોવાને કારણે એક્સમાં પહેલાં ઇલેક્ટ્રોન ભરાય, વાયમાં પછી ભરાય અને ઝેડમાં સૌથી છેલ્લે ભરાય એવું ના હોય. હા, એબીસીડીમાં એક્સ પહેલાં આવે, વાય પછી અને સૌથી છેલ્લે ઝેડ આવે, પરંતુ ઇલેક્ટ્રોન પહેલાં એક્સમાં ભરાય, પછી વાયમાં, પછી ઝેડમાં ભરાય એવું જરૂરી નથી. જે દિશામાંથી પહેલાં એપ્રોચ થાય કક્ષકનો એ દિશામાં, મતલબ એ કક્ષકમાં છે ઇલેક્ટ્રોન ભરાઈ શકે. તો ટુ પી ઝેડમાં પણ બે ઇલેક્ટ્રોન ભરાઈ શકે. હા, એ કન્ફર્મ છે કે ત્રણમાંથી કોઈ એક પાસે અયુગ્મિત ઇલેક્ટ્રોન હશે, પણ ફક્ત ઝેડમાં જ હોય એવું જરૂરી નથી. તો બી તો યોગ્ય વિધાન નથી, એટલા માટે બી આવવો જોઈએ નહીં અને બી હોય એવો ઓપ્શન ચાર છે તો આ પણ આવશે નહીં. આપણે જોઈએ સી, છેલ્લો ઇલેક્ટ્રોન એન બરાબર ટુ અને એલ બરાબર વન ધરાવતા કક્ષકમાં જાય છે. તો છેલ્લો ઇલેક્ટ્રોન ક્યાં ભરાશે? એ ટુ પીમાં ભરાશે, ટુ પી પેટાકોષમાં ભરાશે. અગેન ટુ પી એક્સમાં ભરાય, ટુ પી વાયમાં ભરાય, ટુ પી ઝેડમાં ભરાય એ ખબર નથી, પણ ટુ પી પેટાકોષમાં તો જશે, ત્રણમાંથી એકમાં તો જશે. ત્રણમાંથી એકમાં જાય તો આ ટુ પી માટે એનની વેલ્યુ આવશે એન બરાબર મુખ્ય ક્વોન્ટમ બે અને એલ બરાબર આવશે વન. તો આ બિલકુલ સાચી વાત છે, કેમ કે એસ, પી, ડી અને એફ માટે એલની વેલ્યુ કેટલી થાય? ઝીરો, વન, ટુ અને થ્રી, બરાબર. તો આ સાચી વાત છે, તો સી આપણો આન્સર યોગ્ય વિધાન છે. તો સી હોવો જોઈએ, તો બાકીના બે વિકલ્પો બચ્યા છે, બંનેમાં સી છે. તો હવે માત્ર આપણે ચેક કરવું રહ્યું ડી હશે કે નહીં, ડી આપણો આન્સર હશે કે નહીં એ ચેક કરવું રહ્યું. તો ડીને પહેલાં આપણે વાંચીએ તો તમામ પરમાણુય કક્ષકોના કોણીય નોડનો સરવાળો કેટલો છે? વન. તો અહીંયા પરમાણુય કક્ષકો કોણ છે આપણી પાસે? એક તો છે વન એસ, ટુ એસ અને ટુ પી, અને જે કોણીય નોડ છે એ કેટલા હોય? એલ જેટલા. કોણીય નોડ બરાબર એલ, એટલે કે જે આપણો સહાયક ગૌણ ક્વોન્ટમ આંક છે એના જે વેલ્યુ જેટલી હોય. તો વન એસ માટે એલની વેલ્યુ કેટલી હોય? ઝીરો. કોઈપણ એસ માટે ઝીરો હોય, જે આપણે અહીંયા પણ લખી હતી, કોઈપણ એસ માટે ઝીરો હોય અને પી માટે અહીંયા કેટલી ત્રણ પી કક્ષકો છે, તો ત્રણેયમાં એક એક નોડ હશે. That means કે કોણીય નોડનો સરવાળો કેટલો થશે? ત્રણ થશે, એક નહીં. તો કોણીય નોડ ટુ પી એક્સમાં પણ આવેલું છે, ટુ પી વાયમાં પણ આવેલું છે, ટુ પી ઝેડમાં પણ આવેલું છે. તો કોણીય નોડનો સરવાળો ત્રણ થાય, એક ના થાય, એટલે કે ડી ખોટું છે. તો ઓપ્શન ત્રણ પણ ના આવે, એટલા માટે આપણો આન્સર હશે, કરેક્ટ આન્સર હશે ઓપ્શન ટુ. Thank you.